વિનંતી કે જે કંઈ તમારાથી બને એ આ રામનાથ મહાદેવ મંદિરમાં આ કૂતરાઓના ખોરાક પેટે જે કંઈ ફાળો આપશો એ અહીંયા તમારા ગામમાં જ રહેશે, તમારા કામમાં જ વપરાશે. માટે દિલ ખોલી અને બોલતા રહેજો અને સાથે સાથે અમે તમને હસી મજાક અને આનંદ પણ કરાવીશું. આજે 1001 રૂપિયા હું હરેશ કુમાર હરિયો આ રામનાથ મંદિરમાં બોલાવું છું. બોલો રામનાથ મહાદેવનો. હવે આમાં છે ને જય જોરથી બોલજો. ગોંડલમાં મારા સાસુ રહે છે, એ ભડકી ભડકીની જાગી જવા જોઈએ. એટલે ફરી એકવાર બોલજો, કારણ કે હું અહીંયા કહીને આવ્યો છું કે દેવળકી કૂતરાઓની સેવાના કાર્યક્રમમાં જાઉં છું, પણ સાસુ થોડા ડાઉટફુલ છે. જમાઈ અડધી રાતે ક્યાં જતા છે? એટલે જય બોલાવો ને ત્યાં ખબર પડે. બોલો રામનાથ મહાદેવનો. આ બહેનોએ બાધા લીધી જ નહીં બોલવાની, બોલતા રહેજો.